કેમ્પ હનુમાન મંદિરની ભવ્ય શોભાયાત્રા નીકળી. શાહીબાગથી વાસણા વાયુ દેવતાના મંદિર સુધી યાત્રા યોજાઈ. સ્વામિનારાયણના સંતોએ આરતી કરી. આ વર્ષે પર્યાવરણ ખાસ ધ્યાન રખાયું. હાઈકોર્ટનો નકલી સરકારી વકીલ પકડાયો. હાઈકોર્ટનું કોઝ લિસ્ટ ડાઉનલોડ કરીને પોતાના ટાર્ગેટ શોધી રૂપિયા પડાવતો આરોપી હત્યાના ગુનામાં પેરોલ જમ્પ કરેલો આરોપી નીકળ્યો. વ્યાયામ શિક્ષકોનું આંદોલન છવ્વીસમા દિવસે પણ યથાવત. કાયમી ભરતીની માંગ સાથે સત્યાગ્રહ છાવણીમાં ધરણા, પોલીસે અટકાયત કરી. ચૈત્રી પૂનમે શંખલપુર મંદિરે બહુચર માતાજીનો પ્રાગટ્ય દિવસ. રાત્રે દસ વાગે બહુચરાજીથી શંખલપુર પધારશે માતાજીની સવારી. ફટાકડા, ડીજે સાથે ભવ્ય સ્વાગત. આફ્રિકા જવાના એક અઠવાડિયા પહેલા યુવકનું કરુણ મોત. ચીખોદરા ચોકડી પાસે ટ્રક એક્ટિવા વચ્ચે અકસ્માત. યુવક પર ટ્રકનું વ્હીલ ફરી વળ્યું. સમલૈંગિક પ્રેમ પ્રકરણનો ચોંકાવનારો કિસ્સો. સાત વર્ષના પ્રેમ સંબંધ બાદ મિત્રએ અવગણના કરી તો ચાલીસ ઊંઘની ગોળીઓ ખાઈ લીધી. હોસ્પિટલમાં સારવાર હેઠળ.